નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
શ્રી ભૂપતભાઈ વડોદરિયા દ્વારા પંચામૃત કોલમ હેઠળ લખાયેલ એક સુંદર લેખ આજે આપણે જોઈએ. લેખનું શીર્ષક છે, નબળું મન મજબૂત શરીરને ઢીલું પાડી શકે છે. આપણે સૌ જાણીએ છીએ કે સારામાં સારી તંદુરસ્તી અને દાક્તરી પ્રમાણપત્ર અનુસારનું નિરોગીપણું એ લાંબી જિંદગીનો કોઈ વીમો નથી. એવી જ રીતે કોઈ પણ ગંભીર રોગ એ પણ મૃત્યુનો આખરી હુકમ નથી. આપણે તંદુરસ્ત માનેલા માણસોને આપણે અચાનક ઘડી બે ઘડીની બીમારીમાં મૃત્યુ પામતા જોઈએ છીએ. આપણામાં કહેવત છે કે નાના જાણીને કોઈ જીવતા નથી અને મોટા જાણીને કોઈ મરતા નથી. માણસનું આયુષ્ય ખરેખર અકળ બાબત છે, પણ આમાં એક વાત ઘણી બધી નિશ્ચિતતા સાથે કહી શકાય એવી છે કે માંદગીની સામે ટક્કર લેવામાં દર્દીનું પોતાનું દ્રઢ મનોબળ વિજયવંત ભૂમિકા ભજવી શકે છે અને મૃત્યુની અનિવાર્યતાને પણ જાણે કે પાછી ઠેલી શકે છે. આવા અનેક પ્રસંગો છે. આમાં વધુ મહત્ત્વની વાત એ છે કે આ રીતે લાંબુ જીવનારી વ્યક્તિઓ આરામથી પથારીમાં લાંબો સમય સૂતા રહેવાની સગવડ ધરાવતી વ્યક્તિઓ નહોતી. જેમની પાસે હતી તેમણે પણ એ સગવડો ભોગવી નથી. એ બધા પોતાના કાર્યમાં જ બરોબર પરોવાયેલા રહ્યા છે. અંગ્રેજી ભાષાના સમર્થ નવલકથાકાર ટોમસ હાર્ડી બરાબર 88 વર્ષ જીવ્યા અને ઘણી માંદગીઓમાંથી પસાર થયા. બે ત્રણ માંદગી તો એવી આવી હતી કે તેમની જીવવાની આશા લગભગ છોડી દેવામાં આવી હતી, પણ એમનું આત્મબળ પણ એવું કે જાણે એ કોઈ પણ રોગની સામે હાર કબૂલ કરવા તૈયાર જ ન હતા. માંદગી સામે અડીખમ મુકાબલો કરવામાં જેમ દ્રઢ મનોબળ વિધાયક ભૂમિકા ભજવે છે, તેમ પોતાના કાર્ય પ્રત્યેની નિષ્ઠા પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. ઘણા બધા લોકોને એવો અનુભવ થઈ ચૂકેલો છે કે પ્રવૃત્તિ એટલે કે કોઈકને કોઈક પ્રકારનું કાર્ય તે માણસ માટે માત્ર માનસિક ખોરાક જ નથી, તે માણસની શારીરિક અને માનસિક તંદુરસ્તીમાં બળ પૂરનારું એક ઔષધ પણ છે. ઇંગ્લેન્ડના નાટ્યકાર જ્યોર્જ બર્નાર્ડ શોએ બહુ વર્ષો ભૂખમરો વેઠ્યો હતો અને બર્નાર્ડ શોની જિંદગીના પ્રથમ 40 વર્ષ દરમિયાન જે દુઃખો અને દરિદ્રતા તેને માથે આવી પડ્યા તે આસાનીથી વેઠી શકાય તેવી સારી તબિયત તો તેમની નહોતી જ, પણ શુદ્ધ શાકાહારી બનીને ચોક્કસ પ્રકારની શિસ્ત પાળીને તેમણે પોતાની તબિયત પાસેથી ધાર્યું કામ લીધું. બર્નાર્ડ શો પણ ખૂબ લાંબુ જીવ્યા અને મોં કંટાળું કર્યા વિના અને હસતા હસતા. એમણે લોકોને કેટલાક પ્રશ્નોમાં ગંભીરતાથી વિચારતા પણ કર્યા અને સાથે સાથે એમણે લોકોને ખૂબ હસાવ્યા. એમની વિનોદવૃત્તિ, ધારદાર કટાક્ષો, વક્રોક્તિઓ આજે પણ આપણને જરાય વાસી લાગતા નથી.
19મી સદીમાં જન્મેલા ઇંગ્લેન્ડના શક્તિશાળી નવલકથાકાર જોઈસ કેરી 10 વર્ષના થયા અને માતા મરી ગઈ. ઘરની સ્થિતિ મુદ્દલ સારી નહોતી. જોઈસ કેરીને નાની ઉંમરથી જ એક અગર બીજા પ્રકારના નાના મોટા રોગો પરેશાન કરતા રહ્યા હતા. જોઈસ કેરી લગભગ દરેક રોગને પીછાનતા હતા અને દરેક રોગ તેમને પીછાનતો હતો. અનેક વર્ષો સુધી આર્થિક અને બીજી ચિંતાઓને લીધે પોતાને કોઈએ મકોડાની કોઠીમાં પૂર્યો હોય એવી લાગણી તેમને થતી. કેટલીક વાર તો દમનો રોગ હમણાં જીવ લેશે એમ થતું. વર્ષોના વર્ષો તેમણે અસહ્ય હતાશામાં કાઢ્યા, પણ આ બધા વચ્ચે પણ તેમણે ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા ન છોડી, હિંમત ના ગુમાવી અને અકળાઈ ગયા વગર જ આ જિંદગીને એક બક્ષિસમાં પલટાવવાની ભગીરથ કોશિશ કરી. The horses mouth નામની તેમની એક નવલકથાની અંગ્રેજી સાહિત્યની ગણનાપાત્ર નવલકથાઓમાં આજે પણ ગણતરી થાય છે. 68 વર્ષની ઉંમરે તે ગુજરી ગયા. તે પહેલાંના 2 વર્ષ ઘણી પીડા પામ્યા, પણ તેમને કદી કોઈના આશ્વાસનની જરૂર પડી નહીં. તેમણે પોતાના અંતિમ દિવસોમાં કહેલું, મારી જિંદગી પરમાત્માની બક્ષિસ છે અને તે મારી પોતાની કમાણી નથી. પરમાત્માને તે પાછી સોંપવાની ઘડી આવી પહોંચી છે અને મને કશી જ ફરિયાદ કરવાનો અધિકાર નથી. ગુજરાતી ભાષાના અજોડ હાસ્ય લેખક jyotindra dave બાળપણથી જ નબળી તબિયતના અને આખી જિંદગી લગભગ માંદા રહેલા એમ કહી શકાય. છતાં તેમના લખાણોમાં જિંદગીના ઉછળતા ઉમંગના તરંગો ક્યાંક હોઠના મરક મરક સ્મિતમાં અને ક્યાંક ખડખડાટ હાસ્યરૂપે લહેરાયા જ કરે છે. એ પણ લાંબુ જીવ્યા. વૃદ્ધ jyotindra daveને કોઈએ કહ્યું કે તમારી આટલી મોટી ઉંમર જોતાં તમારી તબિયત સારી ગણાય. jyotindra daveએ કહ્યું કે ભાઈ, મારી તબિયત જોતાં મારી આટલી લાંબી ઉંમર સારી કહેવાય. માણસના શરીર અને મન આમ તો જુદા છે અને છતાં તે મુદ્દલ જુદા નથી. તે હકીકત આજે તો હવે વૈજ્ઞાનિકો સહિત સૌ કોઈ સ્વીકારે છે. નબળું મન મજબૂત શરીરને ઢીલું પાડી શકે છે અને એથી ઉલટું મજબૂત મન નબળા શરીરને ટટ્ટાર બનાવી શકે છે. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રો સાથે વધુને વધુ આ ચેનલને શેર કરો અને આવા અવનવા વિષય પરના લેખ સાંભળતા રહેવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે નવા લેખમાં. ધન્યવાદ.